નિશા નિશા, એક જનાવર ઈતું પૂંછડે પાણી પીતું. હાલ આનો જવાબ આપી દે.
પેલા તો તું મને એ કે કે તું આવું બધું લાવે છે ક્યાંથી?
હા, આ બધા જૂના ઉખાણા છે અને આ વસ્તુ એવી છે કે આ ખબર હોય ને એને જ ખબર હોય. બહુ જૂના માણસો હશે ને, જે પેલાના જમાનાના વર્ષો જૂના, એને ખબર જ હશે કે આનો જવાબ શું છે. એક જનાવર ઈતું જે પૂંછડે પાણી પીતું.
એમને એક તો તું એમ કહેશ કે આ જૂના જમાનાની ઉખાણું છે કે વોટ એવર ગમે એ વાત છે એમ, તો તું મને કા પૂછસ?
હમ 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 તો તું જૂના જમાનાની માણસ હો તો તને જ પૂછું ને, જૂના જમાના તો કયા જમાનાની છો તું?
હું કાંઈ જૂના જમાનાની નથી, હું તો ટુ થાઉઝન્ડનું મોડલ છું.
ટુ થાઉઝન્ડનું મોડેલ છો. હા, તો જવાબ દઈ દે હાલ. સાંભળેલું તો હોય આપણા.
પણ મેં ક્યાંક સાંભળ્યું છે, ભલે હું જૂના જમાનાની નથી પણ મેં ક્યાંક સાંભળ્યું હોય એવું મને લાગે છે, પણ મને યાદ નથી આવતું કે કયું જનાવર હશે ને એ પાછું પૂંછડેથી પાણી પીતું હોય.
હમ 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 હા, સાચું છે. એક જનાવર ઈતું એટલે એક જનાવર એવું જે પૂંછડે પાણી પીતું, કે જે પૂંછડા હોય ને પૂંછડું ત્યાંથી પાણી પીવે.
પણ એ પૂંછડાથી કેમ કોઈ પાણી પી શકે, મને એ નથી સમજાતું.
અને જવાબ આપું બરાબર તો તું એમ કહીશ કે ના યાર, આ તો સાંભળેલું જ છે, મગજમાં જ છે. તને આવી જાય, થોડુંક યાદ કરીશ. આપણા દાદા દાદી હશે ને એ આવી રીતના ક્યાંક ને ક્યાંક એ છે ને હમ હમ
પણ હું તને એ જ કહું છું કે મેં ક્યાંક સાંભળ્યું છે, પણ મને અત્યારે કંઈ આમ આઈડિયા નથી આવતો.
આઈડિયા નથી આવતો એમ. તો પેલા આપણા વ્યુઅર્સને ફટાફટ કહી દે, આવા નવા નવા ઉખાણા નવી નવી વાતો માટે ફટાફટ ફોલો કરી લે.
ફોલો કરો ફોલો કરો એવું ન હાલે, તમારે ફોલો તો કરવું પડે.
એવું, હા, ફોલો કરી લ્યો ફટાફટ. ને આનો જવાબ છે દીવડો.
એ જનાવર ક્યાંથી થયું?
જનાવર નહીં, પણ આ જૂના જમાનાનું ઉખાણો છે. એટલે એવું આમ ટૂંકમાં પેલાના લોકો એવું કહેતા કે એક જનાવર ઈતું જે પૂંછડે પાણી પીતું. એટલે પેલાના જમાનાના એવા ચા.
અચ્છા, એટલે ટૂંકમાં ઓલી વાટ હોય એમાં આમ ભીંજાય એટલે, હા, એટલે આમ આગળ પ્રજ્વલિત થાય.
યસ, અને દીવાને દીવો હોય ક્યાંથી આગળ થાય? હા, જોયું કેમ પણ. હાલો, હવે નવા વિડીયો સાથે મળીશું ને ફટાફટ ફોલો કરી લેજો ને આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
જય હિન્દ.